નવી સવારમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. નવી સવાર રજૂ કરે છે પોઝિટિવ ન્યૂઝ બુલેટિન. આપણી આજુબાજુ તથા સમગ્ર વિશ્વમાં એવી ઘણી ઘટનાઓ બનતી હોય છે જે પોઝિટિવ હોય છે. સમગ્ર વિશ્વમાં દરરોજ હજારો લાખો સમાચાર પ્રસારિત થાય છે, પરંતુ એમાંથી જે સમાચાર પોઝિટિવ, હકારાત્મક અને વિકાસલક્ષી હોય, જે સમાચારમાં પ્રેમ, સંવેદના અને માનવતાનો ભાવ હોય, તે સમાચારથી આપણામાં પ્રસન્નતા આવે છે. આવા સમાચાર આપણા મન અને હૃદયને આનંદનો સ્પર્શ કરાવે છે. નવી સવાર દર શનિવારે આપની સમક્ષ આવા પોઝિટિવ સમાચારનો ગુલદસ્તો લઈને હાજર થશે. આશા છે કે આપને અમારો આ પ્રયોગ ગમશે. આપણે પ્રારંભ કરીએ માટીથી. અમદાવાદની શ્રમજીવી બહેનોએ ટૂંક સમયની તાલીમ મેળવીને માટીમાંથી બનાવેલી વિવિધ કૃતિઓની આ વાતમાં કલા સજ્જતાની સાથે સાથે પ્રકૃતિ માટેનો પ્રેમ અને બહેનોનો આત્મવિશ્વાસ પણ સંકળાયેલો છે. અમદાવાદમાં વિશ્વવિખ્યાત N I D National Institute of Design સંસ્થાના વિદ્યાર્થીની દીપા અરોરાએ પોતાના અભ્યાસના ભાગરૂપે આંગણ નામનો એક પ્રોજેક્ટ કર્યો હતો. અમદાવાદમાં રાણીપ વિસ્તારમાં અનારબેન પટેલના નેજા હેઠળ ગ્રામશ્રી નામની સંસ્થા શ્રમજીવી મહિલાઓ માટે સુંદર કામ કરે છે. બહેનોને હસ્તકલા ઉપરાંત અનેક પ્રકારની તાલીમ આ સંસ્થામાં આપવામાં આવે છે. દીપા અરોરાએ ગ્રામશ્રી સંસ્થા સાથે મળીને આશા પઢિયાર, મનીષા કોરી, શશી કોરી, પ્રિયાંશી દરજી, હેમા પંચાલ, મમતા કોરી, રોમા પંચાલ અને આશા કોરીને માટીમાંથી અવનવી કૃતિઓ બનાવવાની તાલીમ આપી. માત્ર બે મહિનાના સમયગાળામાં તો આ બધી બહેનો માટીમાંથી કૃતિઓ બનાવતી થઈ ગઈ. સંસ્થાના નીતાબેન જાદવ કહે છે કે આ આખો પ્રોજેક્ટ ખૂબ જ સરસ રીતે પૂરો થયો. દીપા અરોરાના સાનિધ્યમાં અમારી બહેનોનો આત્મવિશ્વાસ વધ્યો. તેમનામાં જે કલા અને સર્જનાત્મકતા પડેલી હતી તે બહાર આવી. અમારી બહેનો કુદરત સાથે જોડાઈ. લાભાર્થી આશાબેન કહે છે કે માટીની કલા સાથે જોડાયા પછી મને એવું લાગ્યું કે હું જાણે કે મારી જાત સાથે જોડાઈ. અત્યાર સુધી હું બીજા માટે જીવતી હતી, પરંતુ હવે હું મારા પોતાના માટે પણ જીવવા માંડી છું. બહેનોએ કહ્યું કે આ માટી કલાને કારણે અમારું મન રિલેક્સ થયું, અમે તણાવમાંથી બહાર આવ્યા. દીપાબેન કહે છે કે અમે પહેલાં બહેનોને માટી કલાની સમજણ આપી. આ અંગે બહેનોને દસ્તાવેજી ફિલ્મો બતાવવામાં આવી, તેમની સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી અને બહેનો ખૂબ ઝડપથી માટી કલાને સમજી ગઈ. બહેનો પ્રતિભાવમાં કહે છે કે અમને કલ્પના પણ નહોતી કે અમારામાં પડેલી કલા અને સજ્જતા અમે આ રીતે ઝડપથી બહાર લાવી શકીશું. આ પ્રોજેક્ટને કારણે હવે બહેનો માટે રોજગારીના નવા દ્વાર પણ ખુલ્યા છે.
આ બહેનોને હવે તેમણે બનાવેલી જુદી જુદી કલાકૃતિઓના વેચાણ અને માર્કેટિંગની તાલીમ અપાશે. ગ્રામશ્રી અને ક્રાફ્ટ રૂટ્સ પણ તેમાં મદદ કરશે. હમણાં ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડમાં ધોરણ દસનું પરિણામ જાહેર થયું છે. એમાં સોજિત્રાની જામિયા હાઈસ્કૂલનું પરિણામ એકાણું ટકા આવ્યું છે. બે વર્ષ પહેલાં આ શાળાના ચોવીસ વિદ્યાર્થીઓ ધોરણ દસમાં વિજ્ઞાન વિષયમાં નાપાસ થયા હતા. છેલ્લા દોઢ વર્ષથી આ સંસ્થામાં વાહ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર શરૂ કર્યા પછી બાળકોને વિજ્ઞાન વિષયમાં ખૂબ રસ પડવા માંડ્યો અને ચમત્કાર થયો હોય તેમ બે હજાર પચીસના વર્ષમાં વિજ્ઞાન વિષયમાં આ શાળાનું પંચાણું ટકા રિઝલ્ટ આવ્યું છે. આ સંસ્થાના કેમ્પસ ડાયરેક્ટર જાવેદ વોરા કહે છે કે જો અમારી શાળામાં પ્રફુલભાઈ અમીનની સંસ્થાનું સાયન્સ કેન્દ્ર ના સ્થપાયું હોત તો કદાચ વિજ્ઞાન વિષયમાં આટલું સુંદર રિઝલ્ટ ના આવ્યું હોત. વિઝનરી વતન પ્રેમી એનઆરઆઈ પ્રફુલભાઈ અમીન ગુજરાતમાં વિજ્ઞાન અને ગણિતના અનોખા કેન્દ્રો સ્થાપી રહ્યા છે. તેઓ બ્રિટનમાં રહેતા હતા. ગુજરાતમાં વિદ્યાર્થીઓમાં વિજ્ઞાન અને ગણિતની સજ્જતા વધારે ગહન રીતે કેળવાય તે માટે તેમણે We Are All Humans Foundation, જેનું ટૂંકું નામ છે વાહ, એ નામની સંસ્થા સ્થાપી છે. આ સંસ્થા અમદાવાદ સ્થિત વિક્રમ સારાભાઈ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર સાથે મળીને વિજ્ઞાન વિષયને લોકપ્રિય અને સમાજ ઉપયોગી બનાવવા માટે ખૂબ કામ કરે છે. આ સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓના વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને ગણિતના મુશ્કેલ મુદ્દાઓને હાથ વગી પ્રવૃત્તિઓ દ્વારા સમજાવવાનો પ્રયત્ન કરે છે. આ સેન્ટરો ગુજરાતના વિદ્યાર્થીઓમાં બાળપણથી જ વિજ્ઞાન અને ટેકનોલોજીનો રસ કેળવી રહ્યા છે અને સાથે સાથે લોકોમાં વૈજ્ઞાનિક અભિગમ પણ સ્થાપી રહ્યા છે. હમણાં બાબા શિવાનંદે એકસો અઠ્યાવીસ વર્ષની વયે કાશી વારાણસીની બીએચયુ હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા. તબિયત લથડતા ત્રણ દિવસથી તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ બાબા શિવાનંદના યોગ સાધનાના ચાહક હતા. પદ્મશ્રી બાબા શિવાનંદનો જન્મ આઠમી ઓગસ્ટ અઢારસો છન્નુંના રોજ શ્રીહટ્ટા જિલ્લા, અત્યારે જે બાંગ્લાદેશમાં છે, ત્યાંના હરિપુર ગામમાં એક બ્રાહ્મણ પરિવારમાં થયો હતો. તેમના પરિવારમાં ચાર સભ્યો હતા, તેમના માતા પિતા અને એક મોટી બહેન. એવું કહેવાય છે કે તેમના માતા પિતા ભિક્ષા માંગીને ગુજરાન ચલાવતા હતા. એનો અર્થ એ થયો કે એક ભિક્ષુકનો દીકરો વિશ્વનો સૌથી ઉંમરલાયક માણસ બન્યો હતો. સીધી વાત છે કે પૈસાને અને આરોગ્ય તથા લાંબી ઉંમરને કોઈ સંબંધ નથી. તેમના લાંબા આયુષ્યનું રહસ્ય હતું સાદું, સરળ અને શિસ્તબદ્ધ જીવન. તેઓ પરણ્યા નહોતા. નિયમિત યોગ કરતા અને યોગ શીખવતા.
તેઓ કહેતા કે તણાવ મુક્ત રહીને લાંબુ જીવી શકાય છે. તેઓ જીવનમાં કદી માંદા પડ્યા જ નહોતા. તેઓ તેલ અને મસાલા વિનાની બાફેલી દાળ અને ભાત ખાતા હતા. તેઓ દૂધ કે ફળ નહોતા ખાતા. તેમનું માનવું હતું કે શરીર માટે એ યોગ્ય જ નથી. તેઓ ભૂખ કરતાં અડધું જ ખાતા, એટલે કે અડધું પેટ કાયમ ખાલી રાખતા. તેઓ દરરોજ સવારે ત્રણ વાગે ઉઠી જતા. યોગ, પ્રાર્થના અને જપ એ તેમનો નિત્યક્રમ હતો. તેઓ માનતા કે લોકોએ આનંદિત, સ્વસ્થ અને શાંતિપૂર્ણ જીવન જ જીવવું જોઈએ. સ્વામી શિવાનંદ બાબાના જીવનમાંથી આપણે શીખ લેવાની હોય તો એટલી જ કે આપણે જરૂરિયાતો ઓછી કરીએ, સાદું જીવન જીવીએ, શિસ્તબદ્ધ જીવન જીવીએ, સાદું જમીએ, યોગ કરીએ અથવા વૈકલ્પિક શારીરિક પ્રવૃત્તિ કરીએ. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર તેના, તે કદી વિસરશો નહીં. આ રચના કરનારા પુનિત મહારાજે સ્થાપેલું સતત સત્વશીલ સાહિત્ય પીરસતું જનકલ્યાણ માસિક પંચોતેર વર્ષનું થયું છે. સંત પુનિત કે પુનિત મહારાજ મોટા ગજાના સંત અને ભજનિક હતા. તેમણે ઓગણીસો પચાસમાં જનકલ્યાણ માસિકનો પ્રારંભ કર્યો હતો. એક પણ જાહેર ખબર વગર સતત પંચોતેર વર્ષથી સત્વશીલ વાચન પીરસતા જનકલ્યાણ માસિકનો ફેલાવો ચાલીસ હજારથી પણ વધારે છે. વિશ્વના ખૂણે ખૂણે આ સામાયિક પહોંચે છે. માત્ર ગુજરાત કે ભારતમાં નહીં, વિશ્વમાં જ્યાં જ્યાં ગુજરાતીઓ વસે છે ત્યાં ત્યાં જનકલ્યાણ વંચાય છે. America, Canada, Africa, Europe, Fiji, Australia, New Zealand, Pakistan, Bangladesh એમ દરેક દેશમાં આ સામાયિક પહોંચે છે. વિદેશમાં તેનો ફેલાવો પાંચ હજારથી વધુ નકલનો છે. સંત પુનિતના પૌત્ર પોતે અચ્છા ભજનિક અને કથાકાર છે. શ્રી આનંદ મહારાજ કહે છે કે પુનિત મહારાજે જનકલ્યાણ શરૂ કર્યું ત્યારે તેનું કાઠું ધાર્મિક હતું, જો કે હવે તે વિવિધલક્ષી બન્યું છે. જનકલ્યાણના દ્રષ્ટિવંત તંત્રી શ્રી હરીશ દ્વિવેદીના નેજા હેઠળ જનકલ્યાણ વિકસી રહ્યું છે. તેઓ કહે છે, જનકલ્યાણમાં ધાર્મિક કરતાં સામાજિક વિષયો વધુ આવે છે. આ સામાયિકમાં વાર્તાઓ, કવિતાઓ, ભજનો, ગીતો, હાસ્ય લેખો, ચિંતનલક્ષી લેખો, લલિત નિબંધો વગેરે બાબતો આવરી લેવાય છે. તેમાં આરોગ્યની વાત પણ હોય, ભોજનનો મહિમા પણ હોય, સંબંધોની સારી વાતો પણ હોય, સામાજિક સમસ્યાની ચિંતા અને ચર્ચા થઈ હોય, પુસ્તક પરિચય હોય, સંગીત કે સાહિત્યને લગતો લેખ હોય, પ્રવાસ કથા પણ હોય અને લઘુકથા પણ હોય. ટૂંકમાં તમને જનકલ્યાણમાં અપાર વૈવિધ્ય જોવા મળે. સંપાદનનો અભિગમ સત્વશીલ અને ઉજળી બાબતોને ઉજાગર કરવાનો રહે.
તંત્રી કહે છે કે અમે આ સામાયિક ગંભીર ન બની જાય તેની કાળજી રાખીએ છીએ. જે કહેવાય તે વાર્તા કે પ્રસંગો સ્વરૂપે કહેવાય તથા રસપ્રદ રીતે કહેવાય તેની કાળજી રાખીએ છીએ. આ સામાયિકના મોટી સંખ્યામાં કાયમી ગ્રાહકો છે. જનકલ્યાણ એ ગુજરાતી પત્રકારત્વનો એક કેસ સ્ટડી છે. જાહેર ખબર વિના પંચોતેર વર્ષથી ચાલતું આ સામાયિક કાં તો ચમત્કાર કહી શકાય. પુનિત મહારાજે આમ તો પોતાની અનેક પ્રવૃત્તિઓ દ્વારા ગુજરાત પર ઘણા ઉપકારો કર્યા છે. જનકલ્યાણ તેમાંનું એક છે. જનકલ્યાણ ગુજરાત ઉપરાંત ગુજરાતી ભાષા પરનું પણ ઋણ છે. અયોધ્યાના વેદકૃષ્ણ શેરડીના કૂચા એટલે કે કચરામાંથી કપ અને પ્લેટ તથા બીજી જુદી જુદી ચીજવસ્તુઓ બનાવે છે. તેમનો બિઝનેસ ત્રણસો કરોડથી પણ વધારે રૂપિયાનો છે. જો તેમનો આ વિચાર આખા ભારતના લાખો શેરડી પકવતા ખેડૂતો પાસે લઈ જવામાં આવે તો ભારતમાં આવકનો એક નવો સ્ત્રોત બની શકે એમ છે. વેદકૃષ્ણ દર વર્ષે બે લાખ ટનથી વધુ શેરડીના કચરા પર કામ કરે છે અને નવી નવી ચીજવસ્તુઓ બનાવે છે, જે ઉત્તર પ્રદેશ ઉપરાંત રાજસ્થાન, પંજાબ તથા વિદેશ સુધી પણ જાય છે. તેમના પિતાજીને સુગરની મિલ હતી, પરંતુ કુટુંબમાં ભાગ પડ્યા અને એમાં સુગર મિલ એમના ભાગમાં ન આવી. એ પછી આ યુવાન વેદે ઓગણીસો એક્યાસીમાં યશ પક્કા પ્રોજેક્ટની શરૂઆત કરી. લંડનની એક યુનિવર્સિટીમાંથી એડવેન્ચર સ્પોર્ટ્સ મેનેજમેન્ટનો અભ્યાસ કરીને વેદકૃષ્ણ તો લંડનમાં સ્થાયી થયા, પરંતુ પિતાને હૃદયની સર્જરી કરાવી એ પછી તેઓ અયોધ્યા પાછા આવ્યા અને હવે અહીં જ બિઝનેસ કરીને લાખો લોકોને રોજગાર આપી રહ્યા છે. તેમણે જુદા જુદા દેશોની મુલાકાત લઈને મશીનો બનાવડાવ્યા હતા અને શેરડીના કચરામાંથી પર્યાવરણને પણ ફાયદો થાય એ રીતે ઘણી કલાકૃતિઓ બનાવે છે. આવા યુવાનો આવતીકાલના ભારતના ઘડવૈયા છે. આભાર.